ભરૂચ જિલ્લાના આમોદ પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી મગરોની દહેશત ફેલાઈ છે. ઢાઢર નદીનું જળસ્તર ઘટતા ખોરાકની શોધમાં મગરો રહેણાંક વિસ્તારો તરફ વળ્યા છે. છેલ્લા ત્રણ દિવસમાં આમોદ નગરમાંથી બે મગરોને પકડી પાડવામાં આવ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વધી છે. ગઈકાલે રાત્રે આમોદના જલારામ નગર વિસ્તારમાં મહેન્દ્રભાઈના ઘર પાસેની ગટરમાં એક મગર જોવા મળ્યો હતો. અચાનક ચારથી પાંચ ફૂટ લાંબો આ મગર બહાર આવતા લોકો ગભરાઈ ગયા હતા. સ્થાનિકોએ તાત્કાલિક નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારનો સંપર્ક કર્યો હતો. અંકિત પરમાર અને તેમની ટીમે સ્થાનિકોની મદદથી લગભગ બે કલાકની જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. આ મગરને બાદમાં વન વિભાગને સોંપવામાં આવ્યો હતો, જ્યાં તેની તબીબી તપાસ કર્યા બાદ તેને તેના કુદરતી નિવાસસ્થાનમાં છોડી દેવામાં આવશે.